મહાનગરપાલિકાની અંદર પંદર જૂન બે હાજર ચોવીસ ઢોર ડબ્બાના કેટલા ઢોર હતા અને કયા કયા પ્રકારના ઢોર હતા ત્યારે કોર્પોરેશને એવું સ્વીકાર્યું કે પંદર જૂન બે હાજર ચોવીસ રોજ તેરસો પિસ્તાલીસ ઢોર જેમાં ગાય એકસો ને છાસઠ હતી વાછડી પિંચ્યાસી હતી બળદ અને ખૂટ થઈને બસો ને પિંચ્યા પાયમાં છે એ તમને કહું તો બાર નવ બે હજાર ના રોજ સુધીમાં સાતસો ને છપ્પન ગાયના મૃત્યુ થયા છે એમાં પાછો ઉલ્લેખ કર્યો નથી કે કઈ કઈ પ્રકારના વાછડું કે ગાય કે ખુટિયા મૃત્યુ સંવેદનાની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોન જેવી જે ઘટના બની અંદર સાગઠીયા સાહેબને જે રીતે જવાબદાર ગણી અને જેલમાં મોકલવામાં આવ્યા તો આની અંદર પણ કોર્પોરેશનના જવાબદાર અધિકારી જે છે દર વખતે જીવદયા ટ્રસ્ટનો બચાવ કરવા આવી રહ્યા છે એ અધિકારીને લઈ એની સામે ફરિયાદ દાખલ કરવી હોય કોર્પોરેશને ફરિયાદ થઈ બધાય થવાના છે હિન્દુ લોકો થાશે ગૌરક્ષકો થશે માલધારી સમાજ થશે પરંતુ જેમ ઘટના બની નડિયાદની અંદર ગૌશાળાની અંદર બસોથી થી વધારે ગાયના ખાધા પીધા પાણીના અભાવે ત્યારે નડિયાદની પોલીસ દ્વારા તાત્કાલિક સતી પોલીસ ફરિયાદી જ્યાં ત્યાં થઈ હતી અને કોર્ટે જજમેન્ટ આપ્યું કે ગુનો દાખલ કર્યો બધા હમણાં આપણે તાજેતરનો દાખલો જોયો જ્યારે અઠ્યાવીસ તારીખના રોજ ગાયના મૃત્યુ થયા ત્યારે ઓગણત્રીસ તારીખના રોજ બોટાદની અંદર એક ઘટના બની જ્યાં ગૌશાળાની અંદર ઘણી ગાયોના મૃત્યુ થયા ત્યારે એને દફનાવી દેવામાં આવી હતી ત્યારે ત્યાં પોલીસ જઈને પંચનામી કરીને પોલીસ ફરિયાદ કરી અને તાત્કાલિક અસરથી ત્યાંના જે મહાત્મા હતા એને પકડીને જેલમાં નાખ્યા તો આમાં કોની લાજ કાઢવાની છે કે આ જે અધિકારી છે દોડ ડબ્બાના ઇન્ચાર્જ છે જે જીવડયા ટ્રસ્ટ એ આજે ઓન પેપર એવું બોલી રહ્યા છે કે ભાઈ કોર્પોરેશનના અધિકારીનો આંકડો આપવામાં ભૂલ છે કોર્પોરેશનના અધિકારીને આંકડો આપવામાં ભૂલ છે તો તમે કહો કેટલી ગાયના મોત થયા પરંતુ કહેવાનું કાંઈ નથી ગાયોના મોત થઈ રહ્યા છે રોજે રોજ અધિકારીઓ સ્વીકારવા તૈયાર નથી નાના એવા એક બાળકે દિવાલ તોડી અને એક ઢોર ડબ્બાની દિવાલ તોડીને તોડવાનો પ્રયાસ કર્યો તો ત્યારે બાળકને પકડી અને પોલીસ સ્ટેશને લઈ જનાર આ જ અધિકારીઓ હતા ત્યારે કેમ એમનો કીધું કે આ જવાબદારી ઢોર ડબ્બાના સંચાલકોની જે ફરિયાદી બનશે ત્યારે મહાનગરપાલિકા બની હતી તો આજે પણ હિન્દુઓને પણ ખાસ વિનંતી કે આમાં ફરિયાદી બનો અને ગાય માતાનો ન્યાય લેવો જોઈએ આપણે જોઈ રહ્યા છીએ કે તમે અત્યારે પણ ડબ્બાની અંદર જાઓ જે શેડીનો ભૂકો આવે છે એ ખવડાવવામાં આવે ગાય માણસની હોજળી એક ટક ખાવાની સાડા ત્રણસો ગ્રામની હોય એટલે સવાર સાંજ થાય કે સાતસો ગ્રામ આપણે માણસ ખાય છે તો એ જ સામે ગાયની હોજરી સાઠ કિલોની હોય એક ટ્રક જમવાની એની ફોરાવાની તો બે ટાઈમનું એકસો વીસ કિલો એટલે છ મણ થયું તો માત્ર ત્યાં ગાયને કાં તો પાલો ખવડાવવામાં આવે છે કાં તો શૈલીનો ઓલો ભૂકો હોય છે એ ખવડાવવામાં આવે છે પરંતુ એની સામે ગાયનું પેટ બરાત નથી ભૂખ મરાથી રોગ એને થાય છે એની હ્યુમિનિટી છે એ થોડીક નબળી પડે રોગ થાય છે કોર્પોરેશન ધ્યાન નથી હતું વેટરનરી ડૉક્ટર નથી એના કારણે ગાયોના મોત થાય